પવન તો હતો પણ તોય આપણે જો સુલે ગાંઠિયા બધા બનાવી નાખ્યા છે. આપણે એક તગારું એક ગાંઠિયા બનાવી નાખ્યા છે. અહીંયા હવે મારે બકડી ઉતાર લેવાનું છે. ગાંઠિયા આપણે બનીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. ગાંઠિયા નથી એટલે આપણે તીખી ફાફડી છે કે પાપડી કેવી. હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે આપણે નહીં ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આ બાજુ આપણે પાણી આવ્યું હતું તો બધું કામ થઈ ગયું છે. આજ તો આપણે જો અહીંયા રસોડું ધોઈ નાખ્યું છે અને આડાઅવળું બધું પડ્યું હતું એક બાજુ મેલ દીધું છે. અને આ બાજુ જો વીર રમવા માંડ્યો છે. શું કરે વીર? હવે તારું ફાર્મ હાઉસ જ છે, જો કેવું ફાર્મ હાઉસ બનાવે છે. તો અહીંયા જો આપણે ગેસ ધોઈ નાખ્યો છે, થોડો ગંદો થઈ ગયો હતો તો ગેસ ધોઈ નાખ્યો છે. અને કેટલા દિવસ પછી આપણે ગુલાબમાં બે ચાર ગુલાબ આવ્યા છે. ગુલાબ હોરી નાખ્યું હતું એટલે મહિના દી પછી જો આટલું ગુલાબ આપણે મસ્ત મજાનું થઈ ગયું છે. અને હવે આવ્યા છે ત્રણ ચાર ગુલાબ, એટલે હવે આપણે ગુલાબ આવવાનું ચાલુ થઈ જાય છે. અને આજ કાંઈક વાતાવરણમાં ફેર છે, ગરમી એટલી છે અને તડકો એટલો છે અને પવન નથી હાવ, એટલે આજ લગભગ છે આગાહી વરસાદની, માવઠાની, હમણે માવઠાની આગાહી છે. એટલે આજ તો આપણે રાંધવાનું બપોરનું બાકી છે. અને તો હાલો હવે હું ફટોફટ મારું રાંધવાનું મિશન સંભાળી લઉં, કેમ કે હમણાં બપોર થઈ જાય છે, 10:30 જેવું થઈ ગયું છે. તો વીરના પપ્પા વાડીએથી વહી આવશે, તો હું ફટોફટ પહેલાં રાંધવાનું કામ કરી નાખું. આપણે બપોરનું રંધાઈ ગયું છે અને અહીંયા જો વીરના પપ્પાની વાડીએથી આવી ગયા છે અને અમે બધા જો બપોરો કરવા બેસી ગયા છે. અહીંયા બપોરનું જમવાનું પણ આપણે નાખી દીધું છે અને હવે બધા એમાં જમવા બેસી જાય છે. વાગી ગયા છે 12, 12:30 જેવું થઈ ગયું છે. સારું હાલો તો હાલો અમે બધા હવે જમી લેવી. તમે પણ બધા હાલો જમવા. બપોર પછી આપણે ચા પાણી પી લીધા છે અને આજે મારે બનાવવા છે ફાફડા. ચણા લોટમાંથી આપણે ફાફડા બને ને એ જ બનાવવાના છે. પણ હું હાથે ફાફડા નથી બનાવવાની, આપણે હંચાથી ફાફડા આવે ને એવડી ફાફડી બનાવવાના છે. તો મેં ઘંટી કાઢી લીધી છે અહીંયા અને ચણાની ડાળ જો દળવા આપણે મૂકી દીધી છે. ચણાની ડાળ આપણે દળાઈ જાય છે. પછી મારે આજ તો એ ચૂલે રાંધવા છે, આમ અંદર તો વધારે ગરમી થાય છે રસોડામાં, તો આપણે બાયણે જો અહીં ચૂલો છે જ, આપણે ચૂલામાં જો કાંકરિયા નાખી દીધા છે, લોટ બાંધી નાખશું. લોટ બાંધીને પછી આપણે ચૂલે બાયણે કરી નાખશું આપણે ફાફડા. અને મારે હાઉન ઘરે જ મારે હંચો લેવા જવાનો છે, ના લઈ ગયા છે ત્યાં લઈ આવીએ અને પછી આપણે બનાવી નાખશું. ચણાનો લોટ આપણું જો દળાઈ ગયું છે ને અહીંયા હવે મારે આમાં ચણાના લોટમાંથી આપણે પાપડી તીખી બનાવી છે. મોળી નથી બનાવી, મોળી નહીં ખાય એટલે મારે તીખી પાપડી બનાવવી જોઈશે. તો થોડોક આપણે મસાલો નાખી દઉં, પછી લોટ ફટોફટ હું ચણાનું બાંધી નાખું. તો પવન થોડોક ધીરો થઈ ગયો છે, તો પવન એટલો છે, તો ફટાફટ હું લોટ બાંધી નાખું. તો આપણે ચણાનો લોટ બાંધવાની જો તૈયારી કરી લીધી છે. અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધું છે અને અહીંયા મેં જો બધો મસાલો નાખી દીધો છે, ચટણી અને ધાણા જીરું પાવડર, તેલ અને મીઠું ને હળદર ને બધું નાખી દીધું છે અને આપણે મિક્સ કરી નાખું. મિક્સ કરી પછી હું ફટોફટ લોટ બાંધી નાખું.
લોટ તો આપણે બાંધી નાખ્યું છે ચણાના લોટનું. જો આ રીતના થોડુંક આપણે ઢીલું રાખ્યું છે એટલે આપણે આસાનીથી આપણે પાપડી પડી જાય છે. અને આ બાજુ જો મેં પાપડી નાખવા માટે એક તગારું લઈ લીધું છે અને બનાવવા માટે હંચો લઈ લીધો છે, એક ઝારો લઈ લીધો છે. ને આ બાજુ જો આપણે ગરમ તેલ પોતન મૂકી દીધું છે ચૂલે, કેમ મારે ચૂલે આજ બનાવવાની છે પાપડી. અને અહીંયા જો પવન ઉપડી ગયો છે, પણ આપણે નહીં વાંધો આવે, આપણે અહીં દીવાલ આડી આવી જાય છે ને એટલે એટલો બધો પવન નથી લાગતો. અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, થોડુંક બળતું ઓલાઈ ગયું છે. તો હાલો હું ફટાફટ બળતું કરી નાખું અને પછી આપણે પાપડી બનાવવાનું ચાલુ કરી દઉં. આપણા બધા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. અને પવન એટલો હતો પણ વાર લાગી થોડીક, 10-15 મિનિટ જેટલી વાર લાગી, કેમ કે આપણે લોટ ઝાઝું દળ્યું હતું અને ઝાઝા આપણે ગાંઠિયા કર્યા છે. અડધા તગારા એકના ગાંઠિયા કરી નાખ્યા છે, એક ડબરો ભરાઈ જાય છે. તો આપણે જો આ રીતના બધા ગાંઠિયા આપણે તળાઈ ગયા છે મસ્ત મજાના અને સડી મસ્ત મજાના ગયા છે. આમ તો ચૂલે તો આપણને રાંધવાની મજા જ આવે, આપણે રાંધતા જ હોઈએ ચૂલે. હવે ગેસે રાંધવા માંડ્યા એટલે થોડુંક એમ થાય કે હઠ ગેસે થઈ જાય, પણ ચૂલે હટ જ થઈ જાય, જલ્દી જલ્દી થઈ જાય ચૂલે હોતન. તો આપણા ગાંઠિયા જો મસ્ત આ રીતના બની ગયા છે, મસ્ત તીખના બન્યા છે, તીખી પાપડી બની છે. હું તો ગાંઠિયા જ કહું છું, ફાફડી બનાવી છે ને ગાંઠિયા કહું છું. બકડિયું આપણે ઉતારી લીધું અને તેલ આપણે જો અહીંયા બરણીમાં ભરી દીધું છે. અને આપણા ગાંઠિયા પણ આપણે રસોડામાં લઈ આવ્યા છે. એવી તગારું ભરીને આજ તો ગાંઠિયા બનાવી નાખ્યા છે ચૂલે અને આપણા મસ્તના ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. કેવો લાગ્યો આજનો મારો વિડીયો? વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.